હોળીના તહેવાર નજીક આવી રહ્યો છે અને તેમ તેમ તેની રોનક પણ જોવા મળી રહી છે. દેશ અને ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં હોળીની અલગ અલગ રીતે ઉજવણી થાય છે. ત્યારે બનાસકાંઠાના અંબાજી અને તેની આસપાસના વસતા મૂળ રાજસ્થાનના લોકો 7 દિવસ સુધી મનાવે છે હોળી. અહીં વસતા આદિવાસી લોકો માટે હોળી એ ખાસ તહેવાર છે. આખો દિવસ મજૂરી કર્યા બાદ રાત્રે તેઓ હોળીની મજા માણે છે. અવનવી વેશભૂષા સાથે ઢોલના તાલે નાચગાન કરે છે. વર્ષો જૂની પરંપરાને પણ આ સમાજે હજુ પણ જીવંત રાખી છે.
હોળી માતા બાપ દાદાથી ચાલતી આવી છે અને તમામ લોકો અહીંયા ગામના લોકો આવીને પોતાનો જે તહેવાર ઉજવતા હોય એ રીતે ઉજવે છે અને તમામે ભાગ લે છે. આ લોકો છોકરીઓ, જે છોકરીઓ સાસરામાંથી આવે એ લોકો પણ અહીંયા ભાગ લેતા હોય છે અને આમાં 15 દિવસ સુધી ઉપવાસ પણ રાખવામાં આવે છે. એ અમારે છેકથી પરંપરા ચાલતી આવી છે, એ પરંપરા અત્યાર સુધી જાળવી રહ્યા છે અમારા લોકો.